નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતના ખેડૂતોને નિશ્ચિત થઈને શિયાળુ પાકોનું વાવેતર કરી શકે તે માટે રાજ્ય સરકાર પૂરતા પ્રમાણમાં સિંચાઈ માટે પાણી પૂરું પાડવાની છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે સરદાર સરોવર સહિત ગુજરાતના 207 જળાશયોમાં 88% એટલે કે 7.85 લાખ એમસીએફટીથી વધુ પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પ્રેસ મીડિયાને સંબોધન કરતા જણાવ્યું હતું કે ગુજરાતના ખેડૂતો નિશ્ચિત થઈને શિયાળુ પાકોનું વાવેતર કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને પૂરતા પ્રમાણમાં સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ કરાવવામાં આવશે. હાલ ગુજરાતના તમામ જળાશયોમાં પાણીનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં ચર્ચાયેલા મુદ્દાઓ અંગે મંત્રી ઋષિકેશ પટેલે વિગતવાર માહિતી આપી હતી. ઋષિકેશ પટેલે આ સંદર્ભે જણાવ્યું કે ગુજરાતમાં ચાલુ વર્ષ 2024 દરમિયાન થયેલા સાર્વત્રિક વરસાદને પરિણામે સરદાર સરોવર સહિત રાજ્યના મુખ્ય 207 જળાશયોમાં પાણીની મબલખ આવક થઈ છે. હાલ ગુજરાતના 207 જળાશયોની કુલ સંગ્રહ ક્ષમતા સામે 88% જેટલો જથ્થો એટલે કે 7.85 લાખ એમસીએફટીથી વધુ પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જે ગત વર્ષની સરખામણીએ 4% વધુ છે. વિગતવાર વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના જળાશયોમાં 65%, મધ્ય ગુજરાતના જળાશયોમાં 92%, દક્ષિણ ગુજરાતના જળાશયોમાં 91% પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. આ સાથે સૌરાષ્ટ્રના જળાશયોમાં 86% અને કચ્છના જળાશયોમાં 62% જેટલો પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર જળાશયમાં પણ 90% જેટલો પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. પ્રવક્તા મંત્રીએ વધુમાં જણાવ્યું કે રાજ્યના જળાશયોની પરિસ્થિતિને ધ્યાનમાં લેતા સિંચાઈ માટે પૂરતા પ્રમાણમાં પાણી ઉપલબ્ધ હોવાથી ખેડૂતોને શિયાળુ પાકના વાવેતરમાં સુગમતા રહેશે. હવે મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે એક મોટી અપડેટ સામે આવી છે. જો તમે પણ રેશન કાર્ડ ધારક છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના છે. મિત્રો, ભારત ગીચ વિસ્તાર વસ્તી ધરાવતો દેશ છે. 140 કરોડની વસ્તીમાંથી 80 કરોડ લોકો એવા છે જેમને સરકાર દ્વારા મફત રાશન આપવામાં આવે છે.
સરકારે કોરોના સમયગાળા દરમિયાન મફત રાશનની આ વ્યવસ્થા શરૂ કરી હતી, કારણ કે કોરોના સંકટ દરમિયાન લોકડાઉનને કારણે તેઓ તેમના ઘરોમાં સીમિત હતા અને તેમની નોકરીઓ પણ બંધ થઈ ગઈ હતી. આવી સ્થિતિમાં સરકારે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના શરૂ કરી હતી, જે અંતર્ગત ગરીબોને મફત રાશન આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ યોજના આજે પણ ચાલુ છે, પરંતુ સરકારે સમય અનુસાર આ યોજનામાં ઘણા ફેરફારો કર્યા છે. પીએમજીકેએવાય હેઠળ ઉપલબ્ધ મફત રાશન હવે માત્ર પાત્ર લોકોને જ આપવામાં આવી રહ્યું છે અને અયોગ્ય લોકોને યાદીમાંથી દૂર કરવામાં આવ્યા છે. અયોગ્ય લોકોની ઓળખ કરવા માટે સરકારે તેમના રેશન કાર્ડની ચકાસણી શરૂ કરી છે. વેરિફિકેશન દરમિયાન જો કોઈનું રેશન કાર્ડ નકલી હોવાનું જણાય તો તેને રદ કરવામાં આવે છે. આ સમાચારમાં અમે તમને ફ્રી રેશન યોજનામાં થઈ રહેલા ફેરફારો વિશે વધુ માહિતી આપીશું. તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે હાલમાં દેશના 80 કરોડ લોકો ફ્રી રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છે, પરંતુ અહેવાલો કહે છે કે મોટી સંખ્યામાં લોકો પણ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે કે જેઓ પાત્ર નથી. આ અયોગ્ય લોકોમાં વધુ આવક મેળવનારા કરદાતાઓ અને આર્થિક રીતે મજબૂત લોકોનો પણ સમાવેશ થાય છે. અયોગ્ય લોકો અંગેની ફરિયાદો મળ્યા બાદ સરકારે આવા લોકોની ઓળખ કરવાનું શરૂ કરી દીધું છે. ત્યારબાદ તેમના રેશન કાર્ડ રદ કરવામાં આવશે. મિત્રો, કેન્દ્ર સરકારે પીએમજીકેએવાયના નકલી લાભાર્થીઓને ઓળખવા માટે એક અભિયાન પણ શરૂ કર્યું છે. એકલા ઉત્તર પ્રદેશની જો વાત કરવામાં આવે તો અહીં 90 લાખ રેશન કાર્ડ રદ કરવામાં આવ્યા છે. તપાસ દરમિયાન જો કોઈનું રેશન કાર્ડ નકલી જણાશે તો તેની સામે તાત્કાલિક શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે અને યાદી બનાવી આવા લોકોને બહારનો રસ્તો બતાવવામાં આવશે. આ ક્રમમાં સરકારે યોજનામાં પારદર્શિતા જાળવવા માટે લાભાર્થીઓને ઈ કેવાયસી કરાવવાની અપીલ કરી છે.